હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે તમે બધા મજામાં જશો, હું પણ મજામાં જ છું. તો આજે સવાર સવારમાં જાગીએ, નાસ્તો કરી લીધો છે, સિરાવી લીધું છે, સિરાવીને ટાઈટના બહાર આવી ગયા છે. બીજું શું કહેવાનું હતું તારે?
હું મારે કાંઈ નથી કહેવાનું મને.
કંઈક બતાવવાનું નથી ને તું? તો આ જોવે છે એ કે આ બે શું કરે છે?
એ પણ એકદમ આમ ઘૂરી ઘૂરીને જોતું હું, ઘૂરી ઘૂરીને.
હમ જોતું છે કે આ બે શું કરે છે, એક ધારો સામું જોવે છે.
એ
જોઈ લે કેમેરામાં તું.
હા, એ છે ને રાજ સ્વેટર લાવ્યા છે. તમે જોયું ને થંબનેલ જોયું ને? ફોન નીચે રાખો થોડો, આમ આમ રાખો થોડો. બસ
શીખવાડશે આપણને હવે.
શીખાડવું પડે. રાજ સ્વેટર લાવ્યા ને એ હું પહેરીને બતાવો હવે. જો કા બહુ ટાઈટ લાગે છે આ છે ને. હે હાય, કેવી ટાઈટ છે.
તેમાં
રાજ સ્વેટર લાવ્યા છે. મેં કીધું તું રાજને કાંક અલગ સ્વેટર લાવજો, અલગ, તે અલગ લાવ્યા. કા કે કે પહેરીને કામ કરજે. મૂકો આમાં પહેરીને કામ કરતા ન ફાવે, આ પહેરીને તો બહાર ફરવા જવાનું હોય એમ. કા
કામ કરીને પછી પહેરાય.
કેવું લાગે છે? પણ આમાં ટાઈટ નથી લાગતી હો.
સરસ. હમ તે એટલે જ તે ને.
મસ્ત છે ને સ્વેટર.
હમ
બહુ ઠંડી પડે છે હમણાં, થા તો ગજબની ઠંડી પડે છે. આમાં ફર્શ એટલું ટાઢું હોય ને કે વાત જ ન પૂછો. કા ઠંડીમાં હું બધાને જય દ્વારકાધીશ કહેવાનું ભૂલી ગઈ. ગુડ મોર્નિંગ બધાને.
હમ
મોર્નિંગ હમણાં બહુ ઠંડી વાળું, પણ એટલું ઓલું થાય ને કે વાત જ જવા દો એની તો. કા શું કેવું છે? અમારે જીનુબેન હજી હુતા છે, ચા ભાખરી ખાઈ લીધું છે. તો રાજને જો ને ટિફિન નહોતું લઈ જવું, તે ભાત વઘાર્યા છે. ભાત હવે ને ભરી દીધા છે મેં. એટલે હવે પછી રાજ કામે વયા જાય ને કા ટાઈટના, હું એનું સ્વેટર પહેરી લેતી હતી.
હમ
તે રાજને છે ને કામે જવું હોય ને એટલે પછી એનું સ્વેટર મારે દેવું પડે, એટલે પછી મારા માટે લેતા આવ્યા. એમ કહેતા હતા બહુ મોંઘું આવ્યું છે આ સ્વેટર. કા કેટલાના આવ્યું છે?
હમ પાંચ હજાર.
પાંચ હજારનું સ્વેટર. ખોટું બોલે રાજ.
આ પીસા હે ને મીંદડાના પીસા લાગે છે.
હું મીંદડી જેવી નથી? કેવી લાગુ હું હે આ સ્વેટરમાં? સારી લાગુ? સારી લાગુ?
બિલાડી જેવી.
બિલાડી જેવી એમ કે રાજ, બિલાડી જેવી. તમે તેમ કહેતા હતા તું રામની સિંહણ છો, એવું નતા કહેતા?
હમ એ બધું આવે, એ જનાવરમાં જ આવે ને. હા લાલ ટીક હું કે ફાત છે ઈ કામે જાય.
હા, કામે જવું જોઈશે.
હાલો તો ફેમિલી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં ને? હું તે મજામાં જ છું. મારી મમ્મીનો મસ્તના ભાત બનાવ્યા છે મારી હાટુ.
આ જો અમારી ડુંગળી હવે સુકાઈ ગઈ છે, થોડુંક પાણી રેડ્યું મેં આમાં. અમારી બેન જો ને આ અગરબત્તી મૂકી જાય જો, આ આમાં મૂકવાની હોય પણ ન ઓલું કરી શકે ને તો આ મૂકીને વહી જાય, ડુંગળીમાં મૂકી દે. હવે બેનનું કામ તો એવું છે. એક તુલસીમાં છોડ જો અહીંયા ઉગ્યો છે, પણ આ મેળ વગરનો ઉગ્યો છે. જો આ મેળ વગરનો ઉગ્યો છે અહીંયા જો ને. પછી આમાં પાછું બહુ પાણી ન રડે, આમાં તો વાંધો નહીં. આ અહીંયાથી તૂટી ગયું છે, જો ક્રેશ થઈ ગયું છે. કાળી માટી હોય ને તો સારું પડે. કાળી માટી દેહમાંથી લાવવી પડશે હવે, થોડીક આમાં નાખી દેવી. તો પછી આમાં તાંજળીઓ વાવવાનો છે, તાંજળીઓ ને લીલું લસણ ને કાંદા તો મસ્ત થઈ ગયા જ છે, એવું છે. આ શું છે એ જ મને નથી સમજાતો, કઈ દશ નથી સમજતી. આ તો ફૂલનું ઝાડ હતું, આમાં ફૂલ આવતા પણ અત્યારે નથી આવતા, આમ થઈ ગયું. બપોરે ખાને એટલી ઊંઘ આવી ગઈ ને કે અત્યારે સાડા પાંચ થઈ ગયા. બોલો, જાગીને એટલે સીધા સાડા પાંચ થઈ ગયા. ખબર નહોતી મને કે સાડા પાંચ થઈ ગયા. ઠંડી લાગતી હતી એમાંય તે જાગીને ઠંડી લાગતી હતી તો મેં કીધું પાછી હુઈ જાઉં. પછી થયું છ વાગી જશે, તો થયું કે હવે જાગી જાઉં. અને મેથી કટિંગ કરવાની છે હવે. આનું હશે ને, જીનલ તો એમ કહેતી હતી કે હું કહેતી હતી કે થેપલા કરવા છે, અને જીનલ એમ કહેતી હતી કે તું ભજીયા કરી નાખ. હવે જોઈ મેથીમાંથી શું બને છે. કટિંગ તો કરી નાખું પેલા, પછી હજી રાજને મેં ફોન કર્યો પણ લાગ્યો નહીં. એને પૂછી જો એની શું ઈચ્છા છે એમ. પછી હું કહું જે એ કહેશે એ બનાવીશ. તો જોઈ હાલો મેથીમાંથી થેપલા બને છે કે પછી ભજીયા બને છે. મેથી
જો હાલો ભજીયા ખાવા. ભાવે જો ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. બસ તો ટાઈટ ના ગરમા ગરમ ભજીયા છે. હા
હા હા હા, ભજીયા બનાવ્યા છે મેં. મેથી ને એવું બધું પડ્યું હતું ને તે દિવસનું લીધેલું, તો મેં કીધું હાલો આજ થઈ જાય. દેશમાંથી આવેલા મરસાઈ પડ્યા હતા, તો મેં કીધું ભજીયા બનાવી ને તો નકર બા તો કે તો ખરા કે અમે મસાલો મોકલ્યો હતો ને તો ભજીયા બનાવ્યા એમ વિડીયો જોશે ને તો એમ કહેશે પછી એમ.
જો ભજીયા બનવા માંડ્યા છે ગરમા ગરમ. આવી જાવ બધા ભજીયા ખાવા,
હા હા, ગરમા ગરમ ભજીયા બને છે.
શિયાળાના મજા આવી જાય.
હા.
મારે ખાવાના છે કાં જીનુબેન?
હા.
મારે જીનુબેન જો ગાંડા જ કાઢતા હોય. જો
જોઈ કરી જો ટાઈટ બહુ છે ને તે બધું બંધ કરીને અંદર તણી બેઠા છે. રાજ હજી આવ્યા જ છે, તે આ તો આવે પછી ગરમ ગરમ કરવાના હોય ભજીયા તો, નકર ઠરી ગયેલા તો ભાવે નહીં કા.
ભજીયા ગરમ જ કરવાના હોય ને, ગરમ ગરમ જ ભાવે.
હા, તે મેં કીધું હાલો હવે શરૂ કરી દઉં બનાવવાના. શાખવું પડશે હો, તમે શાખી જુઓ પછી કયો કેવું બન્યું.
હમ.
મને ખાવું.
કેમ કે મીઠા મોળું શાખવાનું હોય, બીજું તો કાંઈ ન હોય.
કેવું બન્યું?
મસ્ત.
મસ્ત છે.
એને શું ખબર પડે.
હાલે, આપણને ગમે એવું હાલે.
ટાઈટ પણ કેવી પડે છે કા હમણાં થા
હવે તો ટાઈટ પડે જ તે ને.
હા
બધે પડે છે આ ટાઈટ તો પાછી કા
હા
હમ.
પડે જ તેને બધી ક્યાં જીનોડી
પછી હા.
ટાઈટ જોરદાર નહીં. બહાર જવાનું મન જ નથી થતું. આ ભજીયા ને એવું બનાવવું એમાં તો કઈ વાંધો નહીં, પણ પછી વાસણ ધોવા ને ઈ એક કેવરાવે છે કા. મેં રાજને કીધું તું કોક વાસણ ધોવા વાળાને ગોતજો, આજ પાછું વાસણ નું આવ્યું. ગોત્યું કોઈને?
તારે પૂછવું નહીં, મને થોડીક કોઈનું ઘેર પૂછ.
રાજ તો એમ કેતા હતા કે હું બીજા લગ્ન કરી લઉં ને તો બીજા ઠામડા ધોવા વાળી તારે આવી જાય એમ કેતા હતા કા.
હમ.
ઈ કે હું બીજા લગ્ન કરી લઉં તો થાય, ઈ કે તો ઈ કે ઠામડા ધોવા વાળી આવી જાય. હવે બીજા લગ્ન કરે તો મારે ઠામડા વધે નહીં, હે મારે બે ના ધોવા પડે.
પછી તારે ન થવા પડે ને પછી ધોવે.
કાંઈ નહીં, પછી તમે એમ કાંઈ ન ધોવાય દો એને, મને કયો જા ભાવું ઠામડા ધોયા એમ ન કયો. તમે આવી જાઓ બધા ભજીયા ખાવા.
અમે તો જો ભજીયા ખાવાનું કરી દીધું છે ચાલુ. હવે તમારે ભજીયા ખાવા આવી જાવ કાશીનું.
મારી મમ્મી
ખાવા દો શિયાળામાં કોણ ના પાડે ભજીયા ખાવાની.
મારી મમ્મી નથી દેખાતી આમાં.
તમે બે દેખાવ છો ને?
હા,
ના ખાવા મળે.
પણ તું નથી દેખાતી.
દેખાતી જ હોય બધા તો.
હમ જીનલને છે ને ભજીયા બહુ ભાવે કાજીનો.
હમ.
અમે કાંઈક સેટિંગ કરી નાખ્યું છે કા,
હા
ફોન મૂકવાનું સેટિંગ કરી નાખ્યું છે. સ્ટેન્ડ લેવું છે હવે કા, લેવું છે ને આપણે
હા
લઈ લેવું થોડાક દીમાં.
હા.
લઈ લેવું છે કા, બધું લેવું જ છે પણ હવે
હમ.
એમ થાય છે.
શાક રોટલા ઓછા કરે, આવું જ બધું બનાવી બનાવી કરે.
હમ.
હાલ લે, તને તો હારું હારું જ ભાવે છે એને પણ.
મને ભાવે
હમ.
હમ
હાડું હાડું બહુ સમોસા, મંચુરિયન, ઢોસા,
હમ રાજને છે ને હારું હારું બહુ ભાવે છે એટલે પછી હું બનાવી લઉં છું.
મસાલા, પછી છે ને મસાલા મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત.
એવું કરે છે કા, મજા આવે ને પણ ખાવાની.
હમ.
હા.
આલુ પૂરી ખાધી, એક બાપ ખાધો તો એક સમોસું.
એક આલુ પૂરી ખાધી હતી ને એક સમોસું ને એક પફ, એટલું જ ખાધું હતું કા.
સમોસું. હમ. બસ એટલું.
તો કાંઈ નહીં, હાલો અમે બધા ખાઈ લઈએ શાંતિથી. કાલ મળશું બીજા વીડિયો સાથે.
સાસ ખાધી છે કે?
અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી અને જય દ્વારકાધીશ.